નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીજીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. આજે સંવિધાન દિવસના ઉપલક્ષમાં જિલ્લા કોંગ્રેસ દ્વારા બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરી અને સંવિધાન લહેરાવી દિવસની ઉજવણી કરાઈ.
सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज।
આજે સંવિધાન દિવસ અંતર્ગત ભુજમાં kutch જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સાથે જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકરોએ બાબા સાહેબની પ્રતિમાને હાથમાં સંવિધાનની નકલ લઈને હાર તોરા કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલે જણાવ્યું કે
આજનો દિવસ આપણા સૌ માટે ખૂબ જ મહત્વનો છે. આ દેશનું બંધારણ બનાવ્યું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, એ બંધારણનો દિવસ છે. ત્યારે આજે અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને પુષ્પાંજલિ કરી અને અમે કહેવા માગીએ છીએ કે આ દેશનું બંધારણ દરેક નાગરિકને એમનો હક અને અધિકાર આપ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યારથી ભારતીય જનતા પાર્ટી સરકારમાં આવી છે તે બંધારણ તોડવાના પ્રયાસો કરી રહી છે, બંધારણનું સતત ઉલ્લંઘન કરી રહ્યા છે અને અત્યારે દરેક નાગરિક કેમ દુઃખી થાય એવા પ્રયાસો ભાજપ કરી રહ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણમાં અધિકાર આપ્યો છે મતદાનનો, દરેક નાગરિકને તેમનો અધિકાર છે, તેમનો હક છે. ગરીબમાં ગરીબ ઝૂંપડા રહેવા રહેનારના પણ મત એક મત એને અધિકાર આપ્યો છે અને ગમે એટલો અબજોપતિ હોય એને પણ એક મતનો જ અધિકાર છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે આ એસઆઈઆરને નામે આ સરકાર બંધારણનું સતત ઉલ્લંઘન કરી રહેલ છે. મતદાર યાદીમાં કોઈ પણ જેનકેન પ્રકારે ઘણા લોકોને વંચિત રાખવાનું એક કારસ્તાન અત્યારે આ સરકાર કરી રહી છે.
ચૂંટણી પંચના માધ્યમથી સરકાર જે કામ કરવા જઈ રહી છે એ દેશ માટે ખૂબ બહુ ખતરનાક છે. ત્યારે બંધારણ બચાવવું એ આપણા સૌની ફરજ છે. દરેક નાગરિકને અમે અપીલ અને વિનંતી કરીએ છીએ કે આપણે સૌ સાથે મળી બંધારણ બચાવીએ અને જ્યાં સરકારની ખોટી નીતિઓ હોય એને સતત આપણે ઉજાગર કરતા રહી અને બંધારણનો જે હક અને અધિકારો આપેલા છે દરેક નાગરિકને એ અધિકારોનું પાલન થાય એવી અમારી માગણી છે. અને આજના બંધારણ દિવસને અમારે સમગ્ર દેશવાસીઓનું ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આ પ્રસંગે કોંગ્રેસના કાર્યકરો તથા અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.